મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે ગુજરાત રિન્યૂએબલ એનર્જી પોલિસી બે હજાર ત્રેવીસની જાહેરાત કરી. ગુજરાત રિન્યૂએબલ એનર્જી પોલિસી બે હજાર ત્રેવીસના સંદર્ભે નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આવો જોઈએ કનુભાઈ દેસાઈએ શું કીધું.
કે આપણા સમગ્ર ગુજરાતમાં રિન્યુએબલ એનર્જીનો જે વિકાસ થવો જોઈએ, હજી પણ જે થયો છે એના કરતાં વધારે થશે. એના માટે એક ઇન્ટિગ્રેટેડ પોલિસીની જરૂર હતી કે વીજળી પેદા થાય, દિવસે પેદા થાય તો દિવસે ક્યાં ક્યાં વપરાય, રાત્રે પછી એનું કેવી રીતે ચાર્જીસ થાય, આ બધા નિયમો બનાવીને જીઆરસી પણ આમાં આપણને બેન્કિંગ ચાર્જીસ કેટલા છે નક્કી કરશે એવી પોલિસી આપણે બનાવી છે. અને પહેલાં પોલિસીમાં રિસ્ટ્રિક્શન હતા કે પચાસ ટકા જ તમારી જે કેપેસિટી હોય, ઇન્સ્ટોલ તમારી જે ડિમાન્ડ હોય એના કરી શકો. હવે આ બધા રિસ્ટ્રિક્શન દૂર કરવામાં આવ્યા છે અને જેમણે પોતે રિન્યુએબલ એનર્જીથી પોતાની આખી ફેક્ટરી ચલાવી હોય એ પણ ચલાવી શકે અને સાથે સાથે કોલસાનો વપરાશ ઘટે એ માટે રિન્યુએબલ ઉર્જાનો વપરાશ વધુ થાય એ પણ આમાં ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. બીજું, આપણે લગભગ બે હજાર પચીસ માર્ચ સુધીમાં ખેડૂતોને દિવસે સંપૂર્ણ રીતે વીજળી મળે એ જ એનું પણ આ રીતે આમાં આયોજન કરવામાં આવ્યું છે. એટલે ગુજરાત રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે આપણા નરેન્દ્રભાઈએ કીધું કે બે હજાર સિત્તેરમાં ઝીરો કાર્બન થશે, પરંતુ આપણું ગુજરાત બે હજાર પચાસ સુધીમાં જ ઝીરો કાર્બનની પરિસ્થિતિ હાંસલ કરશે.